ઘર ઘર કરતી હતી, ઘર જ્યું, પૈસા હલવરાયા જોડી રહીને પૈસા. તું કહેતી હતી કે મારું ઘર, મારું ઘર, એ પાડી જો જેસીબી વાળો. આ નોટિસો કોઈના બા સરકારી ના કોઈના બાપની નહીં, બધું પડી જાય. હવે હોગો તો સારું રહેવાનું.
પણ ડોહા, શું કરીએ કે આપણા નસીબમાં નતું.
પણ નસીબ નસીબ લય આ જુઓ, આ જુઓ, ભાઈને જેટલી જાહો જલાલી, ભાઈને એરંડા રૂપારા વાયા તો ઉતારી નાખ્યા છે કે ટ્રેક્ટર ટ્રેક્ટર. આ તમે જિંદગીમાં લડ્યામાં જ રહ્યો, કશું કર્યું નહીં, આમ હેડો.
સાચી વાત છે ડોહા, સાચી વાત. પણ ડોહા, મને ચો ખબર પડતી હતી આવી કે.
હું તને એક જ વાત કહું તો કન હવે ભાઈના જોડે આશરો લેવા જાવ ને તારે વચ્ચે બોલતી નહીં તું, નકર પાછા એથી કાઢશે ને તો પાછા તોય રવાનું ઠેકાણું, દવા પીવાનો વારો આવશે.
તું આખી જિંદગી તો એક જ વાત કહેતો આવ્યો છે, બીજી વાત તો કહેતો જ નહીં.
હમી રહેજે તું. એટલે પછી પણ તું હવે બંધ થઈ જા, હવે ઘર આપવા જ્યું, બંધ થઈ જા હવે જીવવાના જોડી હેઠ.
હારે જ નહીં બોલું, હારે જ.
આ એરંડા એ હરખા કરવાના અને આ ડોહો જોઈ ઈના ઈ બેહી રહી છે. આ શું કરવાનું? આ ગોઠબા ના પડી એરંડા હું કોઈ ના હારા શીખર હું કરું છું?
આ લાકડો તો રાખવો પડશે કે હરગાવા માટે.
પણ આ આવી રીતે ગોઠવો તો હું કોઈ હારા, નકર મોય ના મોય બોદાઈ જાશી.
કશું ના થાય આ તો અમે હે ને.
તાણ
પણ સરકારને આનું જબરું અચાનક આવું ન્યાય લીધું હો, જબરજસ્ત.
તાણ આ જો વિચારા જેવું જ છે તાણ.
વિચારે જેવું નહીં. ચલો આપે તો 5-6 લાખ રૂપિયા કરીને ઘર બનાવ્યું ને બધું જતું રહ્યું.
પણ આ મજૂરી કઈ કઈ મરી ગયો ઘર કરે અને ઘર કરે કે આ સરકાર ના હોય નિયમો લાવે નવા નવા.
તારે પેલા તો પાછા કે નોટિસ આવી હે તમારે ઘેર, કે નોટિસ. મેં કીધું હની નોટિસ આવી હે? કે ઘર પાડવાનું.
આવડું મોટું દોર દોરું કાગળિયું આવ્યું તું ફરફડિયું.
ઓહો, આવી તું વાત સાચી. ઓહો,
તાણ
તાને આમાં ઓય રેસ્યું ને આમાં કેટલા દાડા, આ તો નક્કી ના કહેવાય. ઓય તળાવ ગોડવા આવે
આ ગામમાં તો રસ્તા હોય હે ના રસ્તા.
તો ઓય ગોડવા આવે તો ગુંડાસન જતા રહેવું. તો બીજો તાને હું રસ્તો હોય ઈ આવે તો ઈથી હોય
તાણ અરે ગુંદરા હેમાં ઓગો ગોડશે તો આપણા તો
તો ઈથી આગળ જતું રહેવાનું. શું વાંધો છે?
શેમ ગામમાં કોઈ સુખ ફાયદો જ નહીં, ગામમાં કોઈ આપણો હક નહીં.
તાન ગોમાં રોડ નીકળે છે, સરકાર લાઈનમાં ઘર કરે છે.
રોડ નીકળે છે લાઈનમાં ઘર કરે.
પણ હું મારું એમ કેવું છે કે તમે લાઈનમાં કરતા હોય ભલે કરતા, પણ અમને જગ્યા આલો તો ભાઈ આવું અહીંથી ઉઠાઈને અમે ઓય મૂકીએ.
હા
વાત સાચી ખોટી?
હા, તો થોડો ઘણો ખર્ચો આલો, અમે તો મજૂરિયા લોક કહેવાઈએ છીએ.
તાને
પણ તમે બોલાવો, ગોમ ભેગું કરાવો ને આ વનો કોક નિકાલ કરો કે અમન તો પછી તાર હમુરદા તો થોડા પેલા એ કરવાના હોય.
તાને અમારે તો જઈને રહેવું, શું કરવું? હાલો, શું કરવાનું કયો? જિંદગીમાં રમત ભમત ચાલે છે ને મોટા ભાઈને જમીન વેચીને આપણને તો ઘર બનેલો, રહેવા માટે જમીન નહીં ને શું કરવાનું?
અતિએ વેશી મારી, અતિએ વેશી મારી. હું કીધું તો કે વીઘો તો રાખો તો હું પાકવાનું છે? આ આ આ હું નહીં પાકતું?
ના ના, કાળી કાળી મજૂરી કરી કરી રૂપિયો રૂપિયો ભેગો કરીને ઘર બનાવી તું, અને આમાં સરકાર કહે કે મારા હોય રોજ જોવો કાઢ તાન ઘરના વચ્ચે.
તાન ના
અમે તો આયા હેઠળમાં ઓય આયે તો અહીંથી તો જવું, બીજું શું થશે કે?
અમારે
તાને
બોલો ભાઈ, શું કરો છો?
આ એરંડા બે ઉતાર્યા છે, આ મોડીએ છે ભેગા કર્યા.
હા ભાઈ, હું થયું કે શું થયું?
તમારે તો મજા છે, જાહો જલાલી છે લ્યો.
ચમ જાહો જલાલી એટલે સમજ્યો નહીં કોઈ.
આ ટ્રેક્ટરે ઈંડા નાખ્યા છે.
ટ્રેક્ટરે ટ્રેક્ટરે આપણા ભાની જમીન નહીં આ રહી.
અમે તો ઉધેર રાખ્યું છે.
તાને
અમન તો આ રખડતા કર્યા તે આ ફરતા ફરતા તમારા જોડે આ
ચમ રખડતા એટલે
અને રખડતા
પેલો
હું હું
થઈશું.
ધોળો કાગળિયો નહીં આવ્યો, આટલો લોબો, એક બાજુમાં જેસીબી મેલ્યો તે શેપ પાડી નાખે છે.
ઓવો ઓવો બધાને પાડી નાખ્યા.
આ આપણું એ પાડી નાખ્યું, આપણા બાપનું હતું એ પેલું જૂનું ઘર
હાય હાય, બધાને પાડી નાખે.
બધું પાડી નાખ્યું. હવે શું કરશું?
અરે અરે અરે,
હવે કોઈ આ ભાઈ આશરો આલો ને મને રવા દો છો.
અમે ચો આશરો આલીએ, અમારે તો તંબુ બોધ્યા હતા એ તોડ નાખ્યા. અમે ધાબો ભર્યા હતા ને તૂટી ગયો.
હવે
અમે તો આ 1000 રૂપિયાનું ભાડા રાખ્યું.
વાત સાચી, પણ ભાઈ હવે અમે તો હવે ચો જવું, મને હવે આશરો આલો કે
અમે ઓય રહ્યો ખાલામાં, જાના આવે તાનું અહીંથી ગુંજરાહન. બીજું તો શું કહું કયો.
તો ભાઈ કોક આશરો આલો, ખાવા પીવાનો. અમારે તો વાહન ને બાહન બધું દટાઈ ગયું છે, આમાં આશરો આલો થોડો ઘણો.
તે તમારે ના કેવું પડે આગળ કે ભાઈ અમને આ જગ્યાથી આ જગ્યા કરી આલો, અમે ચો રહીએ હતા હાલ, એવું ના કેવું પડે.
સાપરું કરવા જગ્યા તો આલુક ના આલું?
કેવું પડે, પણ અમારે આ માનતો નતો એટલે
અમે તો હોય તો ને ઘર પાણી જતા રહે, અમને તો ખબર નહીં.
હવે કોક તમે રસ્તો કરો એ ખરો. હવે
તે અમે તો કહીએ કોઈ રહ્યો સાપરું કરી, બીજું તો શું તાનું હોય, એરંડા બેરંડા બધા સાફ કરજો ને વેચી મારજો 10-10 રૂપિયા, બીજું શું.
મજૂરી કરાવશું તમારા ખેતરમાં, એરંડા ઉતરાવશું અમે.
તે કોઈ નહીં, પેલા ઠેસરથી કઢાવવાના એરંડા, તે આપણે બે દાડામાં કઢાઈ નાખીએ અને કોક કરીએ આયોજન, ઈટો
બસ બસ.
પત્રો બત્રો લાવીશું
બીટો લાવીને તાને.
અને અભરો કે થોડું રોધ્યું હોય તો હાલો કે બે દામ ભૂખ્યા આવીએ.
તાન ઢોકશું તો
અમે નહીં રોધ્યું, અમે હમણાં જ આવ્યા છીએ. હોય ચમ ખબર હે કે અમને અમે ફરવા ગયા હતા બહાર, થોડું કોમ હતું એટલે ભુવા જોવા ગયા હતા. કીધું ઘરે આવું જાય છે, તે કીધું ના જાય ને કોઈક બાધા બાધા લઈએ, પણ ભુવો છૂટી પડે કે આમાં કોઈ મેર પડે નહીં, સરકારને કોઈ પહોંચ્યો નહીં, પહોંચવાનું એ નહીં, બરોબર.
નહીં.
એટલે મારું કહેવું એમ છે કે અમે આયા એવું ઘેર ઘર ભર ભૂકા કાઢી દીધા, બરોબર, બધું રાહત તાર વાર દીધું, બધું રોશન વાર દીધું એમ.
વાત સાચી.
પછી સીધા કીધું જતા હતા ઉધેર જમીનમાં આપણે અહીંયા ઉધેર વાય તે ત્યાં આયા ને 1000 રૂપિયા ભાડું આલ લે હોય એનું હજુ ખોલીએ નહીં, જો ખોલીએ નહીં, બતાવું ઈ? હે બતાવું, અમે અડધો ભાગ હાલશું, બતાવું. આ રાખી ઉધેર, આ રાખી તો હોય છે, હજુ ખોલ્યો નહીં, મોય કૂતરો ને બૂતરો વિવાઈ ગયેલો મોય, જો ખોલ્યો નહીં, ખાટલા ને બાટલા બધું હ, તેલ બેલ બધું, જો બધું કમ્પ્લીટ હ, આપણે કશું લાવવાનું નહીં. તમે આપણે તો
બીક લાગે એવું છે હોય તો,
બીક તો લાગે જ ને તાર, આપણા ઘર જેવું ઘર બધા ના મળે ને યાર.
પણ રાતે જોડી તો ઊંઘશો કે અમારે જોડી?
અલ્યા આર્યું આપણા બેનું જ છે ઘર, આમાં 1000 હાલવાના, 500 તું હાલ ને 500 હું હાલું.
આટલા ખાડા છે, ભૂંડ તો નહીં બી હોય ને કે.
હા તો આપડે પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવી દેવાનું થોડું થોડું યાર, લેપન કરી દેવાનું એવું હોય તો, પૈસા પૈસા સગવડ ના હોય તો.
સારું યાર, એ તો ગમે તે કોક હોત.
હે તાન ગોમમાં જઈને શાકભાજી બાકભાજી હે તાન શું કરશી કે.
હવે શાકભાજી તો કોક સારું લાવો, સારું ખાઈએ. આમ બે દાડોથી ખાધી જ નહીં.
હા
કે હેડ્યા?
અમે શાકભાજી લેતા આવીએ, તમે આ એરંડા બેરંડા બધું કમ્પ્લીટ કરી દો. રોટલા બોટલા ના હોય તો કચરો બચરો વાળી કમ્પ્લીટ કરી દો, અમે શાકભાજી લઈને આવીએ તો સુધી.
હા હેડો, આજ તો બહાર રોધવાનું થશે. આ કાલ બાલ હોશ કરી બધું સાફ કરીને લેપીને પછી મોય.
આ લાકડો લાઈને જ મૂક્યો ઓય રોધી નાખવાનું બહાર.
હા હેડો, એ તો ઈટો બીટો લાઈન સુલો કરીએ છીએ અને તમે બધું લઈને આવો. હો.
મરચું બરચું તો શાક.
ઓ મરચું બધું લાવવાનું છે, લોટ લાવજો પેલા રમણભાન ઘંટીથી.
પણ મારા ફોન તો 500 જ પડ્યા છે.
પણ લોટ તો જોશે જ તારે, એકલું શાક કઈ ખાઓ?
ચાલો 20 રૂપિયાનો લોટ લેતા, બીજું શું?
હા, 20 રૂપિયાનો જે 10-20 રૂપિયાનો લાવો. હા, હું કીધું ના કાંઈ થોડું ઘણું વાવવું પડે, બેઠા બેઠા હા ના પૂરું થાય.
ના ના, સાચી વાત છે પાયડી.
તાન હું કહું છું, આ ડોહાનું તો બોલી બોલી કોમું વાળ્યા અને તમે તો બસ ડોહાનું લડવા જ રહ્યો છો.
ના ના, આમાં થઈ ગયું થઈ ગયું, શું કરે તને બીજું કયો?
તાન પણ ડોહા ના લડાવવા જ ના ચાલે. ઈ હું રોજ લડાઈઓ કરવાની?
પણ આમાં એ તો મને જોની જોઈ ચોક કર્યું તો આવું કયો તમે કયો?
તાન હવે આ સાથે આમ બધાને થોડું થોડું ભેડી ખાવું પડશે. તમારે ખાવા થાય ને અમારે અમે વાયુ કે હું કોઈ ખોટું કર્યું?
ના ના, તમે સારું કર્યું ના તો આપણે થોડા દાડા ચાલતું ચલાવી રહે.
તાન અને હજી તો એરંડા ઘણા થાય એવા છે, પણ આ તો હાડા એરંડા ઉતાર્યા.
તે તમારું એ ઘર જતું રહ્યું?
અમારે જતું જ રહ્યું તાન.
હાય હાય બાપ, સાચી વાત હે?
અમારે તાન
તે હું આવ્યું તું કાકરી બાકરી આવ્યું તું?
કાગળિયું આવ્યું તું ને જેસીબી બીજા દાડા કાગળિયું આવ્યું, બીજા દાડા જેસીબી આવ્યું.
એવું છે એમ? અમને તો ખબર જ નહીં, અમારું એ જતું રહ્યું ને તમારું એ જતું રહ્યું.
તાન કેટલો ખર્ચો કરીને ઘર કર્યું, શું કરવાનું? લે હેડો કોઈલ ભાભી, રોટલા બોટલા કરવાના છે તે પેલો સુલો બુલો કરીએ હેડો.
તે લે હેડો, મેં બે કેરો લાવીશું તે અડધો અડધો ખાઈએ, બીજું હું.
હાર હેડો, તાન ડોહોને તો કોક તાકતો કરશે.
20 રૂપિયા પડ્યા તા તે.
એ.